નીચે પૈકી કઈ નવપાષાણ યુગની વિશેષતાઓ છે? 1. કૃષિની શરૂઆત, માટીના વાસણોનું નિર્માણ, પથ્થરના ઓજારોનું ઘર્ષણ અને તેના પર પોલિશ કરવી. 2. અગ્નિનો ઉપયોગ અને તેની મદદથી ભોજન બનાવવાની શરૂઆત. 3. ખાડાની અંદર નિવાસ એટલે કે ગર્તાવાસ, હાડકાના ઓજારો અને પાકી માટીની મૂર્તિઓ. તો નવપાષાણ યુગની વિશેષતાઓ આમાંથી કઈ છે? 1 અને 2, 2 અને 3, ત્રણેય કે એકે નહીં? તો સાચો જવાબ છે ઉપરના ત્રણેય વિધાનો નવપાષાણ યુગની વિશેષતાઓ છે. મતલબ કે નવપાષાણ યુગ દરમિયાન કૃષિની શરૂઆત થઈ ચૂકી હતી, માટીના વાસણોનું નિર્માણ થતું હતું, પથ્થરના ઓજારોનું ઘર્ષણ કરી અને તેના પર પોલિશ કરવામાં આવતી હતી, અગ્નિનો ઉપયોગ થતો હતો અને તેની મદદથી ભોજન બનાવવાની શરૂઆત થઈ ચૂકી હતી. લોકો ખાડાની અંદર નિવાસ બનાવીને રહેતા, જેને ગર્તાવાસ કહે છે. તેમજ આ સમયે હાડકાના ઓજારો અને પાકી માટીની મૂર્તિઓ મળી આવી છે. પ્રશ્ન 2, મહાવાસ્તુ એ શું છે? તો તેનો અર્થ થાય છે મોટી ઘટના કે મોટી વાર્તા. તે પ્રારંભિક બૌદ્ધ ધર્મની લોકોત્તરવાદી વિદ્યાલય શૈલીનો એક લેખ છે. તે સ્વયંને બૌદ્ધ મત સંહિતા વિનયની ઐતિહાસિક ભૂમિકાના રૂપમાં વર્ણવે છે. તેમાં 36 વ્યવસાયોનો ઉલ્લેખ જોવા મળે છે. કયું વિધાન સાચું છે? 1 અને 2, 2 અને 3, ત્રણેય કે એકે નહીં? તો સાચો જવાબ છે ત્રણેય. મતલબ કે મહાવાસ્તુ શું છે? તો મહાવાસ્તુનો અર્થ થાય છે મોટી ઘટના કે મોટી વાર્તા અને તે પ્રારંભિક બૌદ્ધ ધર્મની લોકોત્તરવાદી વિદ્યાલય શૈલીનો એક લેખ છે. તે સ્વયંને બૌદ્ધ મત સંહિતા વિનયની ઐતિહાસિક ભૂમિકાના રૂપમાં વર્ણવે છે અને આ ગ્રંથની અંદર આપણને 36 વ્યવસાયોનો ઉલ્લેખ જોવા મળે છે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, દીર્ઘ નિકાય એ શું છે? તો ઓપ્શન છે, તેનો અર્થ થાય છે મોટા ઉપદેશોનો સંગ્રહ. સુત્તપિટકના પ્રથમ 5 નિકાયો કે સંગ્રહો પર આધારિત બૌદ્ધ ધર્મ સંબંધી એક પુસ્તક છે. તેમાં 2 ડઝનથી વધુ વ્યવસાયોનો ઉલ્લેખ જોવા મળે છે. ઓપ્શન છે, કયું વિધાન સાચું છે? તો 1 અને 2, 2 અને 3, ત્રણેય કે એકે નહીં? તો સાચો જવાબ છે ત્રણેય વિધાનો સાચા છે. મતલબ દીર્ઘ નિકાયનો અર્થ છે મોટા ઉપદેશોનો સંગ્રહ. સુત્તપિટકના 5 નિકાયો કે સંગ્રહો પર આધારિત બૌદ્ધ ધર્મ સંબંધી પુસ્તક છે દીર્ઘ નિકાય અને દીર્ઘ નિકાયની અંદર આપણને 2 ડઝનથી વધુ વ્યવસાયોનો ઉલ્લેખ જોવા મળે છે. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, મિલિંદ પન્હો એ શું છે? તે બૌદ્ધ સિદ્ધાંતો પર આધારિત રાજા મિલિંદ અને નાગસેન વચ્ચેની વાતચીત છે. રાજા મિલિંદ બીજી સદી ઈસવીસન પૂર્વે ભારતમાં એક મોટા ભારત યુનાની સામ્રાજ્યનો યુનાની શાસક હતો.
તેની અંદર લગભગ 75 વ્યવસાયોનો ઉલ્લેખ છે, જેમાંથી 60 કોઈને કોઈ પ્રકારના શિલ્પથી સંબંધિત છે. તો કયું વિધાન ખોટું છે? 1 અને 2, 2 અને 3, ત્રણેય કે એકેય નહીં? તો સાચો જવાબ છે એકેય નહીં. કયું વિધાન ખોટું છે? તો એકેય વિધાન ખોટું નથી, મતલબ કે બધા સાચા છે. મતલબ કે મિલિંદ પન્હો એ બૌદ્ધ સિદ્ધાંતો પર આધારિત રાજા મિલિંદ અને બૌદ્ધ સાધુ છે નાગસેન, એની વચ્ચેની વાતચીત છે. રાજા મિલિંદને મિનાન્ડર પણ કહે છે. આ રાજા બીજી સદી ઈસવીસન પૂર્વેમાં ભારતના એક મોટા ભારત યુનાની સામ્રાજ્યનો યુનાની શાસક હતો અને મિલિંદ પન્હો નામના આ ગ્રંથની અંદર 75 વ્યવસાયોનો ઉલ્લેખ છે, જેમાંથી 60 કોઈને કોઈ પ્રકારના શિલ્પથી સંબંધિત રહ્યા છે. તે પછીનો પાંચમો પ્રશ્ન છે, પ્રાચીન ભારતના શિલાલેખો બાબતે કયું વિધાન સાચું છે? તો સૌથી પ્રારંભિક શિલાલેખ પ્રાકૃતમાં હતા, જે સામાન્ય લોકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતી ભાષાઓમાં સૌથી પ્રમુખ ભાષા હતી. મોટાભાગના અશોકના શિલાલેખ પ્રાકૃત ભાષામાં હતા. અજાતશત્રુ અને અશોક જેવા શાસકો પ્રાકૃતમાં ગ્રંથો અને શિલાલેખોનું નિર્માણ કરવા માટે જાણીતા છે. તો પ્રશ્ન શું છે કે કયું વિધાન સાચું છે શિલાલેખો બાબતે? અને ઓપ્શન છે નીચે 1 અને 2, 2 અને 3, ત્રણેય કે એકેય નહીં. તો સાચો જવાબ છે ત્રણેય. મતલબ કે જે શિલાલેખો હતા શરૂઆતના તે પ્રાકૃત ભાષામાં હતા અને પ્રાકૃત ભાષા આ સમયે સામાન્ય લોકો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતી ભાષાઓમાં મુખ્ય હતી. અશોકના જે શિલાલેખો છે તેમાંથી મોટાભાગના આપણને પ્રાકૃત ભાષામાં જોવા મળે છે. તેમજ અજાતશત્રુ અને અશોક જેવા શાસકો પ્રાકૃતમાં ગ્રંથો અને શિલાલેખોનું નિર્માણ કરવા માટે જાણીતા છે. તો અહીંયા વિડીયો પૂરો થાય છે. જો તમને યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.